મિત્રો, જ્યારે પણ શરીરમાં વિટામિન B12 ઘટે છે તો આ વસ્તુઓ તમારે ચાલુ કરી દેવી જોઈએ. કહેવાય છે કે 100 ગ્રામ દેશી ગોળ, 2 ચમચી ગાયનું ઘી અને 20 ગ્રામ ધાણા પાવડર, આ બધું તમારે એક જગ્યાએ મિક્સ કરી દેવાનું છે અને તેને થોડુંક પકાવી લેવાનું છે. ત્યારબાદ તેને નાની નાની ગોળીઓ બનાવી લેવાની છે. એ ગોળીને સવારે અને સાંજે જમ્યા પહેલાં તમારે ચૂસી લેવી જોઈએ. આ મિત્રો, જે લોકોને વિટામિન B12ની કમી છે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ખોરાક. આમ કરવાથી મોઢામાં લાળ બનવાનું ચાલુ થશે અને આ લાળ ખોરાકમાં ભળ્યા બાદ આપનું શરીર કુદરતી રીતે વિટામિન B12 અંદરથી બનાવશે અને તમારે જે ગોળ છે મિત્રો, તે ચૂસાઈ ગયા બાદ જમી લેવાનું છે. યાદ રાખજો, આમ કરવાથી વિટામિન B12નું લેવલ તમારા શરીરમાં પરફેક્ટ રીતે રહેશે.